બીમારી નહીં આવે પાસ, જમ્યા બાદ માત્ર એક લવિંગ ખાસ. આપણા જૂના પરંપરાઓની અંદર ભગવાનને પાનના બીડા ધરવાની પરંપરા હતી. વૈષ્ણવ સંપ્રદાયના આજે પણ લોકો ભગવાનને પાનના બીડા ધરે છે અને એ બીડાની અંદર મુખ્ય એક દ્રવ્ય વાપરવામાં આવે છે, એ એટલે લવિંગ. લવિંગની અંદર કુદરતી એક રસાયણ હોય છે જેને યુઝિનોલ કહેવામાં આવે છે. વર્તમાન સમયની અંદર જો દાંતો સંબંધિત સમસ્યાથી બચવું હોય ને જમ્યા બાદ એક લવિંગ જો મોઢામાં મૂકવામાં આવે, ચાવવામાં, અને તેનો રસ જ્યારે આપણા પેટમાં જઈએ છે ત્યારે એ આપણને અનેક સમસ્યાથી બચાવે છે. લીધેલું ભોજન પચાવે છે, શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાથી એ બચાવવા માટે સુરક્ષા પહેલાની પાળ પૂરી પાડે છે. આપણા દાંતને સુંદર રાખવા માટે, સુરક્ષિત રાખવા માટે જે જે દ્રવ્યો આપણે વાપરીએ છીએ તે તમામ પ્રકારના કુદરતી દ્રવ્યો ભગવાને લવિંગની અંદર ભરપૂર પ્રમાણમાં મૂક્યા છે. દાંત દુખે ને પછી આપણે લવિંગ દબાવીએ એના કરતા બહેતર છે કે જમ્યા બાદ જો એક લવિંગ મોઢામાં રાખીને ચૂસવામાં આવે, દાઢ અને દાંતમાં જે સડો પેદા થાય છે તેને સડો ના થાય એની પહેલાનું સુરક્ષા કવચ આ લવિંગ આપણને પૂરું પાડે છે.